બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકીએ યાત્રા. લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? તમે 45 મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી. બરોબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું 5000 લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે. બરોબર? માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે.
નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. વાત કરવી છે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે પીસાતી જનતાની, કારણ કે આમ આદમી પાર્ટીને જનતા પ્રશ્ન પૂછે તો કોઈક એને ગાંડો કહી દે, ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન પૂછવાનો તો મોકો જ નથી મળતો, કારણ કે એટલો દબદબો છે. 30 વર્ષથી એ સરકાર સત્તા પર છે એટલે દબદબો છે કે તેને કોઈ પ્રશ્ન પૂછે તો પછી જોયા જેવું થાય. એટલે આમ આદમી પાર્ટી અને આ ભારતીય જનતા પાર્ટી વચ્ચે પીસાતી ગુજરાતની જનતાના હાલ બેહાલ થયા છે, કારણ કે આખરે એમના પડતર પ્રશ્નોની માંગણી લઈને એ કયા પાર્ટી પાસે જાય જેથી તેને એક સંતોષકારક જવાબ મળે. વાત કંઈક એ પ્રમાણની છે કે અત્યારે આમ આદમી પાર્ટી ગેડ બચાવ યાત્રા ચલાવી રહી છે કે જ્યાં અલગ અલગ જિલ્લાઓમાં જઈને તેઓ ગેડ પંથકને બચાવવાની જે યાત્રા અભિયાન છે તે તેમના દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે આ જે યાત્રા છે એમાં આમ આદમી પાર્ટીના દરેક જે નેતાઓ છે તે આપણને જોવા મળતા હોય છે. સવાલ એમ થાય છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને સવાલ પૂછવામાં આવે તો પછી જવાબ સંતોષકારક કેમ નથી મળતો, કારણ કે એમને આશા ફક્ત આમ આદમી પાર્ટી પાસે જ છે. વાત કંઈક એ પ્રકારની છે કે રાજકોટમાં gopal italiya સૌ પ્રથમવાર આપણે જોયું તો વાત ઈશુદાન ગઢવીની કરીએ. ઈશુદાન ગઢવીએ મોરબીમાં જે સભા સંબોધી હતી એમાં એક ભાઈ આવીને ઈશુદાન ગઢવીને પ્રશ્ન પૂછે છે. પ્રશ્ન પૂછતાની સાથે એક વ્યક્તિ આવે છે જે પ્રશ્ન પૂછનારને લાફો ઝીંકી દે છે. એના પછી બીજા જ દિવસે ઈશુદાન ગઢવીનું એક નિવેદન સામે આવે છે કે ભાઈ, આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે. એ વાત ત્યાં પૂરી થઈ ગઈ. રાજકોટમાં સભા સંબોધી ગોપાલ ઇટાલિયાએ. ગોપાલ ઇટાલિયાને એક ભાઈ સભામાંથી ઊભા થઈને એક પ્રશ્ન પૂછે છે કે ભાઈ, તમે એક જ સીટ હાંસલ કરી છે છતાં પણ આટલી ફાંકા ફોજદારી કરો છો, જો તમને બધી જ સીટ મળી જશે તો તમે અમને સાંભળવાના જ નથી, એમ કરીને એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો. પ્રશ્નનો જવાબ ગોપાલ ઇટાલિયાએ સંતોષકારક આપ્યો કે ન આપ્યો એ તો બાજુની વાત રહી, પરંતુ એમને એવું કહ્યું કે આ બધા ગાંડા માણસો છે, એટલે કોઈ આમ આદમી પાર્ટીને પ્રશ્ન પૂછે તો એ વ્યક્તિ શું ગાંડું ગણાય એવું માની લેવું? હાલાકી એમને જવાબ એવો પણ આપ્યો ગોપાલ ઇટાલિયાએ કે ભારતીય જનતા પાર્ટીના આ માણસો છે, ભારતીય જનતા પાર્ટી કડકડતી 5000ની નોટ મૂકે એટલે આ વિપક્ષને આવીને પ્રશ્ન પૂછે છે, એ સત્તા પક્ષને પ્રશ્ન પૂછતા નથી. ગોપાલ ઇટાલિયા સાથે એમ પણ કહ્યું કે ભાઈ, 10,000 હું તમને કડકડતી નોટો આપું છું, જઈને તમે ભારતીય જનતા પાર્ટીના સીઆર પાટીલને એટલો પ્રશ્ન પૂછો કે ભાઈ, રાજકોટમાં જે અગ્નિકાંડ થયું હતું એના જે આરોપીઓ છે, ટીઆરબી ગેમ ઝોનમાં જે થયું હતું એના જે આરોપીઓ છે એને તમે રાજકોટની કઈ જેલમાં રાખ્યા છે? બીજું એમને એવું કહ્યું કે હું બીજા પૈસા આપું, તમે હર્ષ સંઘવીને જઈને પૂછો કે જે ગંભીરા બ્રિજ તૂટ્યો એના જે આરોપીઓ છે એમને તમે ક્યાં અને કઈ સજા આપી છે એ પણ તમને જણાવો. હવે વાત કંઈક એ પ્રકારની છે કે ગેળ બચાવ અભિયાનમાં આ સાથે પ્રવીણ રામ જ્યારે આખી સભાને સંબોધતા હતા ત્યારે એક વ્યક્તિએ પ્રશ્ન પૂછ્યો. ખૂબ સારી વસ્તુ છે કે ભાઈ, લોકશાહી આપણો દેશ છે, પ્રશ્ન પૂછવાનો ફરજ બધાની છે અને જવાબદારી એ લોકોની છે કે જે સત્તામાં છે. સત્તામાં ભારતીય જનતા પાર્ટી છે, પરંતુ હવે જે લોકો સત્તામાં આવવા માટે આટલી મહેનત કરી રહ્યા છે એમને પ્રશ્ન પૂછે તો એમનો પ્રશ્નનો જવાબ આપવો પણ જે મહેનત કરી રહ્યા છે સત્તામાં આવવા માટે એ લોકોને આપવો જરૂરી છે. વાત કંઈક એ પ્રકારની કાલની પણ છે કે મનોજ સોરઠિયા અને પ્રવીણ રામ જ્યારે સભા સંબોધતા હતા ત્યારે એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો મનોજ સોરઠિયાને. મનોજ સોરઠિયાએ એવું કહ્યું કે ભાઈ, જે સત્તામાં છે એને જઈને તમે પ્રશ્ન પૂછો, હું સત્તામાં નથી એટલે હું જવાબ કેવી રીતે આપું? એટલે અહીંયા ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી બંનેની વાત કરવી છે કે ભાઈ, તમે સત્તામાં નથી. આમ આદમી પાર્ટી એવું કહે છે, હું આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસનો પક્ષ લેવા માંગતી જ નથી, પણ જે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ જે કહી રહી છે એ ફક્ત તમારા સુધી પહોંચાડું છું. અત્યારે મનોજ સોરઠિયા જે ગેળ બચાવ યાત્રાની શરૂઆત આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે, તો એ શેના માટે આ બધી જ એ લોકોની લોકચાહના મેળવી રહ્યા છે, હૂંફ લાગણી ભેગી કરી રહ્યા છે, કોના માટે કરી રહ્યા છે? સત્તામાં આવવા માટે, વિધાનસભાની સીટો વધારવા માટે કરી રહ્યા છે. તો મનોજ સોરઠિયાએ ગઈકાલે એવું કહ્યું કે ભાઈ, હું સત્તામાં નથી, સત્તામાં હોય એને પ્રશ્ન પૂછો. એ વાત એમની 100%ની સાચી છે, પરંતુ સત્તા પક્ષને પ્રશ્ન નથી પૂછી શકતા એટલે તો એ વિપક્ષને આવીને પ્રશ્ન પૂછે છે અને તમે આ પ્રકારના નિવેદનો આપો એ કેટલી હદ સુધી યોગ્ય છે? હવે જે ગોપાલ ઇટાલિયાની સભામાં થયું ગઈકાલે, ઘેડ બચાવ યાત્રામાં તે સંબોધતા હતા અને ગઈકાલે થયું, એમાં મારે જે પ્રશ્ન પૂછનાર છે એ લોકોને પણ કહેવું છે કે આ બધા પ્રશ્નોના જવાબ માંગવા તમે ભારતીય જનતા પાર્ટી પાસે કેમ નથી જતા? હું એમ નથી કહેતી કે તમે આમ આદમી પાર્ટીને જ કેમ પ્રશ્ન પૂછો છો, તમે આમ આદમી પાર્ટીને બી પ્રશ્ન પૂછો, તમારી હક છે ને જવાબ આપવી એમની જવાબદારી છે, તમને જવાબ આપશે. પણ મારે પ્રશ્ન પૂછનારને એવું કહેવું છે કે આ બધા પ્રશ્નો તમે ભારતીય જનતા પાર્ટીને કેમ નથી પૂછતા? તમે એમને એવું કેમ નથી પૂછતા કે ભાઈ, આ જગ્યાએ ફલાણી જગ્યાએ કેમિકલ યુક્ત પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે અમારા પાકોના નુકસાન થાય છે, જેના કારણે અમારા બાળ બચ્ચાઓના સ્વાસ્થ્યમાં નુકસાન થાય છે, અમને સ્વાસ્થ્યમાં નુકસાન થાય છે, તો તમે ભારતીય જનતા પાર્ટીને સવાલ કેમ નથી પૂછતા? કેમ તમે વિપક્ષને સવાલ પૂછો છો? અને તમને એ પણ ખબર છે કે વિપક્ષ આ મુદ્દા પર કંઈ કરી શકવાની નથી, કારણ કે સત્તા પક્ષ ભારતીય જનતા પાર્ટીનું છે. તો જ્યાં તમારે સવાલ પૂછવાના છે તમે ત્યાં કેમ નથી પૂછતા?
આપણે એક એ વસ્તુ આપણે જોઈ કે વડોદરામાં જે હરણીકાંડ થયું હતું એમાં ભૂપેન્દ્ર પટેલને પ્રશ્ન પૂછવામાં આવ્યો, બે મહિલાઓ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ભાઈ હજી સુધી ન્યાય મળ્યો નથી. ત્યાં ભૂપેન્દ્ર પટેલે એવું કહી દીધું કે ભાઈ તમે કોઈ એજન્ડા સાથે આવ્યા છો. બીજા દિવસે તમારા ઘર પર બુલડોઝર પણ ફરી ગયા. એટલે જો તમે સત્તા પક્ષને સવાલ પૂછો છો, કાં તો તમે છો કાં તો તમારું ઘર છે, બાકી કાં તો તમે નથી. આ પ્રકારના જે કિસ્સાઓ છે આપણે જોઈ રહ્યા છે. સવાલ ફક્ત એ છે કે તમે જો જેટલી તાકાતથી એ માઈ ગોપાલ ઇટાલિયાના સામેથી લઈને પ્રશ્ન પૂછવાની તાકાત રાખતા હોય તો એ જ પ્રશ્ન તમે ભારતીય જનતા પાર્ટીને કેમ નથી પૂછતા? કારણ કે એમની પણ મોટી મોટી મિલો ચાલે છે, એમના પણ કેમિકલ યુક્ત પાણી જાય છે, એમના પણ ઘણા બધા કૌભાંડો છે. બચુ ખાબડમાં કોને કેટલા સવાલ પૂછી લીધા? બચુ ખાબડના બે પુત્રોને મનરેગા કૌભાંડ કરી નાખ્યું, કોણે ત્યાં કેટલા સવાલ પૂછ્યા? કોઈ પૂછવા ગયું સવાલ? એટલે હું પક્ષ નથી રહેતી, પરંતુ નિષ્પક્ષ પત્રકાર તરીકે એ જનતાને કહેવા માંગુ છું કે જે સત્તા પક્ષમાં છે, જે કામ કરી શકે છે, તમે એને પ્રશ્ન કેમ નથી પૂછતા? કેમ તમે વિપક્ષને આડે હાથ લઈને તમે પ્રશ્ન પૂછો છો? એટલે વાત ફક્ત અહીંયા છે કે જ્યાં બોલવાનું હોય ત્યાં આપણે બોલવાની જરૂર છે. એવું નથી, હું એ પણ માનું છું કે વિસાવદરમાં પાછળના 18 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ નથી, એ વલખા પણ મારી રહી છે. હાલાકી ત્યાં આવી ન શકી, કારણ કે વિસાવદરની જનતા છે એ બુદ્ધિજીવી જનતા છે. પવન આ દિશામાં હોય તો હંમેશા તે વિરુદ્ધ દિશામાં ચાલે છે, એ આપણે માન્યું. પણ સવાલ ફક્ત એ છે કે તમે સત્તા પક્ષને પણ આટલા જોશ અને જુસ્સાથી સવાલ પૂછવાની હિંમત, તાકાત રાખો, જેથી કરીને તમને એ લોકો છે તે જવાબ આપી શકે. વાત કંઈક એ પ્રકારની પણ છે કે તમે ગઈકાલે જોયું તો સી આર પાટીલનું નિવેદન સામે આવ્યું. આપણા દુઃખદ ઘટના જે થઈ અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું, એમાં તમે બધાએ સાંભળ્યું કે આપણા ગુજરાતના અને બહારના દેશના ઘણા બધા જે લોકો છે કે ત્યાં આગમાં હોમી ગયા. આપણે એ પણ જોયું કે આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હોંશે હોંશે બધા જ ભારતીય જનતા પાર્ટી એ આગળ આવીને એમની અંતિમ વિદાય કરી, બધું જ આપણે જોયું. હવે ખર્ચ કોના માથે આવ્યો છે? એમના પરિવારના માથા પર. સવાલ એ છે કે આટલા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી જેમનું નિધન થયું છે તો સંગઠનને પૈસા આપવાની જરૂર હોય, પણ એ 25 થી 30 લાખનો જે ખર્ચો એ વિજય રૂપાણીના ઘરવાળા પરિવારજનોએ કર્યો. હવે કંઈક થયું એવું કે પેલા ટેન્ટવાળા છે, ફૂલહારવાળા છે, દુકાનોવાળા વિજય રૂપાણીના ઘરે જાય છે અને ત્યાં ઉઘરાણી કરે છે કે ભાઈ પૈસા લાવો. કાલ સી આર પાટીલને પૂછવામાં આવ્યું કે ભાઈ, સી આર પાટીલને પૂછવામાં આવ્યું, પત્રકારે પૂછ્યું કે સાહેબ વાત ખરી છે કે શું કે આ ખર્ચો જે છે કે આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રીના નિધનની અંતિમ યાત્રાનો ખર્ચો એમના પરિવારજનો દ્વારા ઉઠાવવામાં આવ્યો, તો એમણે ચુપ્પી સાધીને ત્યાંથી ભાગતા થઈ ગયા. એટલે સવાલ જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછવું ખૂબ અનિવાર્ય છે, કારણ કે જ્યાં પૂછવાનો છે ત્યાં સવાલ નહીં પૂછો તો તમને તમારો યોગ્ય જવાબ નહીં મળે, નહીં મળે ને નહીં મળે. હું એટલું જ કહું છું કે આ હિંમતથી વિપક્ષ સામે ઊભું રાખવાની હિંમત હોય તો એ જ જુસ્સા અને જોશ સાથે તમે સત્તા પક્ષને પણ સવાલ પૂછો. જો વાત મારી તમને ખરી લાગતી હોય તો કમેન્ટમાં અવશ્યપણે કહેજો કે ભાઈ, ખરેખર સત્તા પક્ષને પણ આ જ બધા પ્રશ્ન પૂછવાની જરૂર છે જે આપણે વિપક્ષને પૂછીએ છીએ. નો ડાઉટ વિપક્ષને પણ પૂછવો જરૂરી છે, કારણ કે વિપક્ષને પણ મજબૂત એ ગુજરાતની જનતાએ જ બનાવી છે. આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી બંનેને ગુજરાતમાં જે જનતા છે તેમને જ બનાવી છે. પણ પ્રશ્ન એ છે કે 30 વર્ષથી જેની સરકાર છે એને પ્રશ્ન પૂછવાનું રાખો તો અને તો જ તમારા જે પ્રશ્નો છે તેનું નિરાકરણ આવશે. બાકી વિપક્ષને પ્રશ્ન પૂછવાથી કાંઈ નહીં થાય. પછી મનોજ સોરઠિયાની એ વાત સત્ય જ સાબિત થાય કે ભાઈ, હું સત્તામાં છું જ નહીં તો તમે મને પ્રશ્ન કેમ પૂછો છો? સત્તામાં હોય એને પ્રશ્ન પૂછો. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો ને આપ હજુ સુધી અમારી ચેનલ Live24 News subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.